તો દોસ્તો, આજનો વિડીયો છે ને કે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો દોસ્તો, વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો, કારણ કે આજની વિડીયોમાં આપણે શીખવાના છે કે પોલીસ કોન્સ્ટેબલનું કે ફોર્મ કેવી રીતે ભરવું. તો દોસ્તો, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. દોસ્તો, તમારે પણ છે ને કે પોલીસ કોન્સ્ટેબલનું ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો તમે ભરી શકો છો, ઠીક છે. પરંતુ એની પ્રોસેસ શું છે, એને કેવી રીતે ભરવાનું હોય છે, એને ક્યાંથી ભરવાનું હોય છે, એને કઈ રીતે ભરવાનું હોય છે, એ બધી પ્રોસેસ તમારે જાણવું હોય ને દોસ્તો, તો વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે ને કે આગળ મોબાઈલ સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાંથી ને તો તમને આસાન તરીકેથી સ્ટેપ બાય સ્ટેપ કે પણ આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડું છું કે કઈ રીતે છે કે તમે તમારા મોબાઈલથી ને તે કે તમારી પોલીસ કોન્સ્ટેબલ છે કે ફોર્મ એ પણ તમે આસાન તરીકેથી કે ભરી શકો છો, ઠીક છે. બધી પ્રોસેસ હું તમને કે આગળ શીખવાડવાનો છું, ઠીક છે. તો દોસ્તો, વિડીયોમાં છે ને કે કન્ટિન્યુ કે બન્યા રહેજો, તો જ તમને ખબર પડશે કે કઈ રીતે છે કે પોલીસ કોન્સ્ટેબલનું કે ફોર્મ ભરવાનું હોય, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, સૌથી પહેલા છે ને કે તમારે કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ તમારે છે ને કે ત્યાં સર્ચ કરવાનું રહેશે કે ઓ જાસ કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો. તો તમારે છે ને કે સિમ્પલી કે આટલું લખીને તમે સર્ચ કરશો એટલે તમારા સામે કે આવડી વેબસાઇટ આવી જાય છે, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. તમારે છે ને કે આ વેબસાઇટને કે ઓપન કરવાની છે. હવે જેવું તમે ઓપન કરો છો એટલે તમારા સામે કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો આજે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની કે વેબસાઇટ છે, ઠીક છે. હવે આમાંથી છે કે કઈ રીતે ફોર્મ ભરવાનું છે, ક્યાંથી ભરવાનું છે ને કઈ રીતે ભરવાનું છે એ આપણે હવે સ્ટેપ બાય સ્ટેપ શીખીએ, ઠીક છે. તો વિડીયોને છે ને કે કન્ટિન્યુ રાખજો. તો સૌથી પહેલાં છે કે તમે જોઈશો, હવે આમાં છે કે અત્યારે કઈ કઈ રીતે ફોર્મ ભરવાના હોય છે, કઈ રીતે હોય ને બધી પ્રોસેસ એ આપણે શીખવાના છે. તો તમને છે કે વ્યૂ ઓલ કરીને કે એવો ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. તો એની ઉપર આપણે ક્લિક કરીએ છીએ તો આપણે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. પરંતુ આપણે એની ઉપર જુઓ તો તમને ત્રણ લાઈન દેખાય છે, એની ઉપર ક્લિક કરશો તો તમને આટલા બધા ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. તો તમારે સિમ્પલી તમને એક ઓપ્શન જોવા મળશે કે ઓનલાઈન એપ્લિકેશન કરીને, ઠીક છે. તો તમને એ ઓપ્શન જોવા મળે છે. એની નીચે જુઓ તો તમને એપ્લાય કરીને ઓપ્શન જોવા મળે છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરી, એની ઉપર ક્લિક કરીશું એટલે આપણી સામે કંઈક આ રીતનું આખું બીજું ઓપ્શન જોવા મળે છે કે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ કરીને, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીને તો અત્યારે હાલમાં જુઓ તો ખાલી તમને કે આ ઓપ્શન જોવા મળે છે કે જેએમસી કરીને, ઠીક છે. તો કઈ રીતની પ્રોસેસ હોય છે ને એ હું તમને શીખવાડું છું, ઠીક છે. કે આખું ફોર્મ કઈ રીતે ભરવાનું હોય છે ને એ રીતે, ઠીક છે. હું તમને બેઝિક જેવું હોય ને બધું એવું તમને શીખવાડું છું, ઠીક છે. કઈ રીતની પ્રોસેસ હોય છે, ઠીક છે. તો સિમ્પલી અત્યારે આપણે જે હાલમાં જે બતાવે છે ને એની ઉપર આપણે ક્લિક કરીશું. એની ઉપર ક્લિક કરીશું એટલે તમને છે કે અહીંયા આ રીતના બધા અલગ અલગ બધું જોવા મળે છે, ઠીક છે. ટાઇટલમાં તમે જુઓ તો ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર, પછી જુઓ તો ડિવિઝનલ ફાયર ઓફિસર ફાયર. અત્યારે હું ખાલી તમને શીખવાડું છું ને એટલા માટે છે ને કે કોઈ પણ અત્યારે આમાંથી હું સિલેક્ટ કરી લઉં છું, ઠીક છે. પરંતુ તમારે શેમાં ફોર્મ ભરવું છે એ તમે સિલેક્ટ કરી લો, ઠીક છે. અને ફીસ પણ તમને જોવા મળશે કેટલી છે, 1000 છે, 1000 છે, 1000 છે, 1000 છે, ઠીક છે. હવે સિમ્પલી આમાંથી હું કોઈ પણ એક્ઝામ્પલ કે જે આ પેલું છે એ તે લઈ લઉં છું, ઠીક છે. હું તમને ખાલી પ્રોસેસ શીખવાડું છું, ઠીક છે. તમારે જે રીતે તમારે જેમાં ફોર્મ ભરવું હોય ને એ રીતે તમે ભરી શકો છો, ઠીક છે. અત્યારે આમાં જુઓ તો અત્યારે હું જે ભરું એનું નામ શું છે, આ જુઓ તો કે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર કરીને છે, ઠીક છે. અત્યારે પછી તમારે સિમ્પલી કે તમને પણ ત્યાં આવો ઓપ્શન જોવા મળતો છે કે એપ્લાય કરીને, તમારે સિમ્પલી એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. તો એની ઉપર ક્લિક કરશો એટલે તમારા સામે કે આ રીતની આખી કંઈક બેઝિક વિગત આવી જાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે એડવર્ટાઇઝમેન્ટ નંબર છે, પછી તો પોસ્ટ છે, ક્લાસ છે, બધું તમને જોવા મળે છે, ઠીક છે. કે ડિપાર્ટમેન્ટ છે, બધું તમને આ રીતનું તમને જોવા મળશે. તમે છે કે કેમાં જવા માંગો છો, કયામાં જવા માંગો છો એ તમારે છે ને કે આવશે, ઠીક છે. અત્યારે હું તમને બેઝિક અત્યારે બધું શીખવાડું છું એટલા માટે કે આ સિલેક્ટ કર્યું છે મેં, ઠીક છે. પછી તમને ઓપ્શન જોવા મળે છે કે બીજો એપ્લાય કરીને, ઠીક છે, એપ્લાય નાવ કરીને, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. ફરીવાર જેવું એની ઉપર ક્લિક કરો છો તો તમારા સામે આ રીતનો આખો એ નંબર આવી જાય છે, ઠીક છે. દોસ્તો, સૌથી પહેલાં છે કે તમારા હવે તમે ઓલરેડી કે એપ્લાય કરેલું હોય તો તમારે રજિસ્ટ્રેશન નંબર હશે તમારા પાસે, ઠીક છે. પરંતુ તમે પહેલી વાર ફોર્મ ભરો છો તો તમારે છે કાંઈ નહીં કરવાનું, સિમ્પલી કે આ સ્કીપનો તમને જે ઓપ્શન દેખાય છે આની ઉપર, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારા સામે કંઈક આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય છે, ઠીક છે. પછી તમે જો તો તમારે સિમ્પલી કે નીચે સ્ક્રોલ કરીને તમારે છે બધી વિગતો કે ભરવાની રહેશે, ઠીક છે. અને તમે જુઓ તો તમને ટાઇટલ છે, સરનેમ છે, ફર્સ્ટ નેમ છે, ફાધર નેમ છે, અથવા તો હસબન્ડ નેમ છે, પછી મધર નેમ છે, આ બધું છે ને કે તમારે ફિલ કરવાનું છે, ઠીક છે. આ બધું છે કે અત્યારે આપણે ફિલ કરીએ છીએ. એ દોસ્તો, બધું ફિલ કર્યા બાદ તમે જુઓ તો તમને જેન્ડર સિલેક્ટ કરવાનું કહે છે, ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાનું છે, તો આ બધું છે ને કે તમારે સિલેક્ટ કરવાનું રહેશે, ઠીક છે. તમે આ ફિલઅપ બધું કરી દીજો, ઠીક છે. પછી જુઓ તો પ્રેઝન્ટ એડ્રેસ એ બધું તમારે સિલેક્ટ કરવાનું છે, ઠીક છે. એ બધું તો તમને આવડતું હોય, ઠીક છે. તો તમારે સિમ્પલી એ બધું છે કે સિલેક્ટ કરીને તમારે સિમ્પલી ત્યાં નીચે જે અહીંયા હોય ને કે તમે જોઈશો તો કે તમને જોવા મળે છે કે શું તમે રમત ગમતમાં વધારાના ગુણ મેળવવા લાયક ધરાવો છો, તો તમારે યસ કરતા હો તો યસ ને નો કરતા હો નો, એ તમે તમારા ઉપર કે ડિપેન્ડ છે, ઠીક છે. પછી જુઓ તો કે તમને બેઝિક નોલેજ હોય કમ્પ્યુટરનું તો એના માટે તમારે યસ કરવાનું છે, ઠીક છે. પછી વિધવા હોય તો યસ ને નો હોય તો નો, તમે, ઠીક છે. આ બધું છે કે તમે યસ નો છે એ બધું તમે જોઈને કરી દેજો, ઠીક છે. આપણે બધી પ્રોસેસ કે આપણે પછી આગળનું જે છે એ આપણે શીખીએ, ઠીક છે.
તો દોસ્તો, ઉપરની વિગત ભર્યા બાદ તમને છે ને કે અહીં લેંગ્વેજ તમને છે કે ત્રણેય આવડતું હોય કે ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી તમને બોલતા અથવા તો લખતા આવડતું તો તમારે ત્રણેયમાં છે કે સિલેક્ટ કરવાનું રહેશે, ઠીક છે. ન આવડતું, તમને ઇંગ્લિશ આવડતું તો ખાલી ઇંગ્લિશમાં કરજો, હિન્દી આવડતું તો હિન્દીમાં કરજો અને ગુજરાતી આવડતું તો ગુજરાતીમાં કરજો, ઠીક છે. તો તમારે છે કે આ રીતે સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમે જો તમને અહીં ઓપ્શન જોવા મળે છે કે જે કિસ્સામાં ઉમેદવારના ગુણ કે પર્સન્ટાઇલમાં હોય તે ઇક્વાયરમેન્ટ પર્સન્ટ યુનિવર્સિટીના નિયમ મુજબ તમારે રૂપાંતર કરીને દર્શાવવાના રહેશે. તમારે છે કે માર્કશીટમાં 12મામાં કેટલા છે ને ટકા આવ્યા હોય કે પર્સન્ટેજ આવ્યો હોય એ તમારે લખવાનું રહેશે, ઠીક છે. પછી દોસ્તો, તમારે છે કે ઉપરની વિગતો બધી ફિલ કર્યા બાદ તમને સિમ્પલી કાંઈ એક સેવનું બટન દેખાય છે, ઠીક છે. તમે જોઈશો તો તમારે સિમ્પલી એ સેવના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીને કે આગળની જે પ્રોસેસ છે આપણે શીખીએ હવે.
તો જેવું છે કે તમે સેવના બટન ઉપર ક્લિક કરો છો એટલે તમારા સામે કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય છે, ઠીક છે. પછી તમારે સિમ્પલી કે ઓનલાઈન એપ્લિકેશન છે એની ઉપર ક્લિક કરીને અપલોડ અને ફોટો એ તમારે કે સિલેક્ટ કરવાનો રહેશે, ઠીક છે. તમારે અપલોડ કરવાનો રહેશે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરીને તમને એક છે કે એપ્લિકેશન નંબર તમારે નાખવાનો રહેશે, ઠીક છે. તમે સેવ કર્યું બટન જે એના ઉપર ક્લિક કર્યું તો તમને એપ્લિકેશન નંબર મળી ગયો છે, ઠીક છે. પછી તમારે સિમ્પલી એપ્લિકેશન નંબર નાખી દેવાનો છે, બર્થ ડેટ તમારે નાખી દેવાની છે, ઠીક છે. આ બે વસ્તુ છે કે તમારે ફિલ કરી દેવાની છે. ફિલ કર્યા બાદ કે તમારે છે કે સિમ્પલી અહીંયા એપ્લાય ઉપર અપલોડ ફોટો એને સિગ્નેચર કરવાનું રહેશે, ઠીક છે. એટલે તમારે એની ઉપર ક્લિક કરીને તમારે બે વસ્તુ અહીંથી કે નાખી દેવાની છે કે ફિલઅપ કરી દેવાની છે. પછી દોસ્તો, તમારે સિમ્પલી કે સિલેક્ટ જોબ હોય એની ઉપર તમારે ક્લિક કરીને તમારે છે કે પોલીસ દળ વર્ગ 3 સર્વમાં છે એ બધું તમારે સિલેક્ટ કરીને તમારે સિમ્પલી આગળની જે પ્રોસેસ છે એ કરવાની રહેશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે અત્યારે છે કે હાલમાં જે ફોર્મ નથી ભરતો, કારણ કે હું તમને બેઝિક છે એ બધું દેખાડી દઉં છું એટલા માટે, ઠીક છે. તો તમારે સિમ્પલી કે એ રીતે બધી કે પ્રોસેસ કરવાની છે. તમને કન્ફર્મેશન નંબર પણ મળશે, એ પણ તમારે કે અહીંયા ફિલઅપ કરવાનું રહેશે, બર્થ ડેટ છે. અને પછી તમારે સિમ્પલી કે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ એની ઉપર તમે ક્લિક કરશો, તમારે છે કે ઓનલાઈન પેમેન્ટ તમે એસસીમાં આવતા હોય તો તમારે પેમેન્ટ કરવાનું નહીં રહે, ઠીક છે ને. બાકીના છે એને પેમેન્ટ કરવાનું રહેશે. તો એના માટે સિમ્પલી કે બધાને દોસ્તો કે પેમેન્ટ કરવાનું રહેશે, ઠીક છે. એ પેમેન્ટ કરીને તમારે સિમ્પલી એની સ્લીપ પણ તમારે ડાઉનલોડ કરી લેવાની છે કે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ છે એની પણ તમારે કે સ્લીપ ડાઉનલોડ કરી લેવાની છે, ઠીક છે. દોસ્તો, આ રીતે તમારે પણ કે પોલીસ કોન્સ્ટેબલનું કે ફોર્મ હોય એ ઓનલાઈન તમારે ભરવું તો તમે આ રીતે ભરી શકો છો, ઠીક છે. મેં તમને ખાલી બેઝિક જે પ્રોસેસ હોય એ શીખવાડી, ઠીક છે. આમાં જે મેં તમને જે બધું સિલેક્ટ કર્યું હતું એ તમે ન કરતા, કારણ કે તમારે જે ડિપાર્ટમેન્ટમાં જવું એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે, ઠીક છે. અત્યારે તો મેં બેઝિક જે હાલમાં છે કે એ સિલેક્ટ કર્યું હતું, ઠીક છે, એટલા માટે. તો તમારે દોસ્તો આ રીતે ખાલી બેઝિક મેં તમને શીખવાડ્યું એ રીતે તમે છે કે ફોર્મ ભરી શકો છો.
તો દોસ્તો, આ રીતે તમારે પણ કે પોલીસ કોન્સ્ટેબલનું છે કે ફોર્મ તમે આ રીતે ભરી શકો છો. મેં તમને બધી પ્રોસેસ એ પણ આસાન તરીકેથી કે સ્ટેપ બાય સ્ટેપ કે આગળ શીખવાડી દીધી. તો દોસ્તો, I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.